સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના કુલપતિ અને બે હજાર પાંચથી સુધી રહેલા પૂર્વ કુલપતિ કમલેશ જોશીપુરા જ્યારે કુલપતિ પદે હતા ત્યારે રાજ્ય સરકારના ઉચ્ચતર શિક્ષણ વિભાગે જે નાણાકીય ઓડિટ પહેરામાં જે દસ કરોડથી વધુ ખર્ચનો જે ગેરવહીવટ સામે આવ્યો છે એ ખૂબ જ શિક્ષણ જગત માટે શરમજનક અને ક્યાંક ને ક્યાંક ઘણા બધા સવાલો પેદા કરનારો છે પોતાને કાયદાના નિષ્ણાંત અને વહીવટના નિષ્ણાંત ગણાતા એવા પ્રભુ જે કમલેશ જોશીપુરા જ્યારે સત્તાના નશામાં હતા ત્યારે માત્ર ને માત્ર તેમણે રાજાશાહી તરીકે કુલપતિ પદ પોતે ભેગવું છે અને તેને આક્ષેપ અમે નહીં પરંતુ આ આક્ષેપની રાજ્ય સરકારના ઓડિટ રિપોર્ટમાં દસ કરોડથી વધુનો જો ગેરવહીવટ સાબિત થયો છે એ ક્યાંક ને ક્યાંક ઘણા બધા સવાલો પેદા કરે છે આ ગેરવહીવટની અંદર જ્યારે કમલેશ પુરા કુલપતિ હતા ત્યારે શૈક્ષણિક સ્ટાફની જે ઇન્ટરવ્યુ વગરની સીધી ભરતી કરી હતી તેના ચાર પોઈન્ટ એકવીસ કરોડનો ખર્ચ રાજ્ય સરકારે ગેરમાન્ય ગયો છે તેમજ જે બાંધકામનો અલગ અલગ ખર્ચ ચાર પોઈન્ટ છેતાલીસ કરોડ જેટલો ખર્ચ એ ગેરમાન્ય ગયો છે ડ્રગ્સ ભવનની અંદર સડસઠ લાખથી વધુનું ઇન્ટીરિયર એ પણ ગેરમાન્ય ગણવામાં આવ્યું છે આવી રીતના નેવું લાખ રૂપિયા કોન્ટ્રાક્ટર પાસેથી વસૂલવાના હતા તેમજ જે ઘોડાનો તબેલો કર્યો હતો તેના સાઠ લાખ રૂપિયા આવા અનેક વહીવટો ટોટલ દસ લાખથી વધુની રકમમાં કમલેશ જોશીપુરા અને તેમની ટોળકી દ્વારા ગેરવહીવટો થયા છે અને આ જે તે સમયે અમારા કોંગ્રેસના સિન્ડિકેટ સભ્યો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા પરંતુ ગુજરાતીમાં કહેવત છે ને કે પાપ છાપલે ચડીને પોકારે તેવી રીતના અઠવાડિયા પહેલાં જ રજિસ્ટ્રારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના ગ્રુપમાં રાજ્ય સરકારના ઓડિટ રિપોર્ટમાં જે ગેરમાન્ય ખર્ચ કરવામાં આવ્યો છે અને આ બાદ અમારા ધ્યાને આવતા એક વિદ્યાર્થી પ્રતિનિધિ તરીકે લોકો સમક્ષ ઉજાગર કરવું એ અમારું કામ કહ્યું છે ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના સત્તાધીશો પોતાના સત્તામાં નશામાં રહી અને પોતાના ગ્રુપને અને પોતાના મળતીઓને કોન્ટ્રાક્ટ આપી અને પોતાના પેટ કઈ રીતના ભરાય અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ આના ભોગ બની અને આજે યુનિવર્સિટીની તમને હાલત ખબર છે ગુજરાતમાં સૌથી વધુ કોઈ યુનિવર્સિટીની સરકારી સભી ખરીનાયું હોય તો ત્યારે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી માત્રને માત્ર ભ્રષ્ટાચારો અને વિવાદોમાં રહેતી આ યુનિવર્સિટીમાં ભણતા ત્રણ લાખથી વધુ વિદ્યાર્થીઓ આનો ભોગ બને છે એટલે ક્યાંક ક્યાંક જે તમામ ગેરવહીવટો દસ કરોડના થયા છે એ માત્ર બે વર્ષનો ઓડિટ રિપોર્ટ છે અને લગભગ જો આવા છ વર્ષનો રિપોર્ટ રાજ્ય સરકાર ગંભીરતાપૂર્વક અને ઉંડાણપૂર્વક કરે તો વીસ કરોડથી વધુ આ રકમ જાય તેવું અમારું સ્પોર્ટ્સપણે માનવું છે ક્યાંક ને ક્યાંક ગુજરાત સરકારના હાઈકોર્ટ દ્વારા હાઈકોર્ટે આવા અનેક ચુકાદાઓ આપેલા છે કે પોતે કોઈ પણ સરકારી ગ્રાન્ટ કે ખર્ચ કરે તો સરકારના ધારાધોરણ અને પેરામીટરમાં રહી અને ગ્રાન્ટનો ઉપયોગ કરવામાં આવે પોતાના મળતી કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટરોને ખટાવવા માટે મનમાં આવી રીતના ખર્ચ કરે અને ક્યાંક ને ક્યાંક આ વિદ્યાર્થીઓ અને લોકોના પૈસાનો આવી રીતના વ્યય થાય તો અમારી સ્પષ્ટપણે માંગ છે કે રાજ્ય સરકાર આ દસ કરોડની રકમ કમલેશ જોશીપરા પાસેથી વસૂલે અને આવા અમે નથી કહેતા હાઈકોર્ટે અનેક ચુકાદાઓ આપેલા છે કે રહેલા વ્યક્તિ રીતના ખર્ચ કરે તો તેમનો તમામ રકમ જે તે સત્તાધીશ પાસેથી વસૂલવાની હોય છે એટલે અમારી સ્પોર્ટપણે માંગ છે કે રાજ્ય સરકારે આ બાબતે તપાસ કમિટી ની નિમણૂક કરી અને આ તમામ રકમ તત્કાલીન કુલપતિ કમલેશ જોશીપુરા પાસેથી થી